EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ANAND, ખેડા અને મહીસાગર જિલ્લાના ચેરમેન અને સભાસદો દ્વારા અમૂલ ડેરી બહાર વિરોધ કરવામાં આવ્યો. 500 કરતાં વધુ પશુપાલકો તેમજ કોંગ્રેસના આગેવાનોએ અમૂલમાં ચાલતા ભ્રષ્ટાચાર બાબતે એમડીને આવેદનપત્ર પાઠવ્યું. આણંદ સ્થિત અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી આગામી 2 મહિનામાં યોજાવાની છે. આ ચૂંટણીની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે અમૂલ ડેરીની હાલની બોડી દ્વારા જમીન ખરીદી, કર્મચારીઓની ભરતી સહિત અન્ય બાબતોમાં મસમોટો ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ સાથે ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના 500 કરતાં વધુ પશુપાલકો તેમજ કોંગ્રેસના આગેવાનોએ આજરોજ અમૂલ ડેરી બહાર એકત્રિત થઈ હોબાળો મચાવ્યો હતો. જે બાદ પશુપાલકો અને કોંગ્રેસના આગેવાનોએ અમૂલ ડેરીમાં અંદર જઈ અને એમડીને આવેદનપત્ર પાઠવ્યું હતું. જે બાદ આણંદ જિલ્લા કલેક્ટર કચેરીએ જઈ નિવાસી અધિક કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે અમૂલનો મુખ્ય આધાર ખેડૂત અને પશુપાલક છે. અમૂલ પશુપાલકોની જીવદોરી છે. અમૂલ ખેડૂતોની સંસ્થા છે. છતાંય અમૂલ દ્વારા ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે, જે ઘણી દુઃખની બાબત છે. ખેડા જિલ્લા દૂધ સંઘ આણંદના નિયામક મંડળની ચૂંટણી આવી રહી છે. વીરપુર અને નડિયાદમાં અમૂલ્યે ખરીદેલ જમીનોમાં ચેરમેન અને તેમના મળતિયાઓએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલ છે. તેની કડક અને ન્યાયી તપાસ કરવામાં આવે. કેટલાક ડિરેક્ટરોએ અમૂલની ભરતીમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલ છે, તેની તપાસ કરવામાં આવે. અમૂલમાં જિલ્લા બહારના કેટલાક લોકોને નોકરી આપવામાં આવે છે, તેની યાદી જાહેર કરવામાં આવે. દૂધ મંડળીઓની ઠરાવ સાથેની સ્પષ્ટ બહુમતી હોવા છતાં ખાસ સાધારણ સભા નહીં બોલાવી અને લોકતંત્રમાં સભાસદોનું હળાહળ અપમાન કરેલ છે. અમૂલના નિયામક મંડળની સમયસર ચૂંટણી થાય એવી માંગ ઉચ્ચારી છે. Narendra Sharma, I7 news Gujarati, Anand.
આજે બધા જે પશુપાલકો તરફથી એક આવેદન આપવામાં આવ્યું છે, જે એમને માનનીય કલેક્ટર શ્રી આણંદને લખ્યો છે અને એમને એક કોપી રવાના કરી છે આણંદ જિલ્લા રજિસ્ટ્રાર શ્રીને અને મેનેજિંગ ડાયરેક્ટર તરીકે એ કોપી મને હમણાં આપેલી છે. તો એના અંદર જે એમને લખ્યું છે તેના અનુસંધાનમાં જે બી એમને મુદ્દા લખ્યા છે એના પર ચોક્કસપણે ચર્ચા કરીશું અને જે બી હશે એ, કેમ કે એમને કલેક્ટરશ્રીને લખેલું છે એટલે એનું આગળની કાર્યવાહી કેવી રીતે કરવી એ અમે ચર્ચા કરીને આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે, જમીનો ખરીદીમાં ભ્રષ્ટાચાર, અન્ય ભ્રષ્ટાચાર, આ બાબતે શું કહેશો?
જો કહેવામાં સિમ્પલ વસ્તુ છે, કોઈ બી કામ થતું હોય અમૂલ ડેરીમાં તો વિધાઉટ બોર્ડ એપ્રુવલ ના થાય અને બોર્ડના અંદર તમામે તમામની પરવાનગી હોય, સર્વસંમતિથી મંજૂર થયું હોય એ જ કામ કરાય અને એ નીતિ નિયમ અંદર જ હેતુ થતું હોય. એટલે એ ચોક્કસપણે સિસ્ટમના અંદર રહીને જ અમૂલમાં જેટલા બી કામો સહકારિતા જે ગુજરાત કોઓપરેટિવ એક્ટ છે, એક્ટના અનુસંધાનમાં જે રાઇટ્સ છે એના અનુસંધાનમાં થતું હોય છે. એમાં કોઈ એ વસ્તુ નથી કે એવું કઈ વસ્તુ થઈ છે. એમાં કોઈ
સાહેબ, સર્વસંમતિ બરાબર, પણ સર્વસંમતિથી વીઘાના ભાવે મળતી જમીન ગુઠાના ભાવે ખરીદી લેવાય એવી સર્વસંમતિ?
એવું પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, એવું કઈ વસ્તુ નથી હોતી. એમાં શું છે, બહારના પ્રશ્નોથી આપણે એવું વિચાર કરીએ એવું કઈ વસ્તુ નથી જે બોર્ડમાં ચર્ચા.
આક્ષેપ થઈ રહ્યા છે.
એ આક્ષેપ તો આમાં કેવું છે, આક્ષેપ તો કોઈના ઉપર બી થઈ શકતું હોય, પણ એ જે છે જ્યારે કાગળ લખ્યો છે એના પર ચોક્કસ પણ તપાસે જોઈ શકાય છે, એમાં કોઈ પ્રશ્ન નથી, કોઈ પ્રોબ્લેમ નથી, બિલકુલ.
ચોક્કસ મંડળીઓને ક વર્ગમાં મૂકવાનું ષડયંત્ર થઈ રહ્યું છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે.
એ જો એક વસ્તુ સમજવાનું કે એનું ઓડિટ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવે છે, એના અમૂલ ડેરી દ્વારા કરવામાં આવતું નથી. એટલે જે બી પ્રશ્ન છે એ આપણે એમને કલેક્ટર સાહેબને જે લખ્યું છે એના અનુસંધાનમાં જે આગળની કાર્યવાહી ત્યાં પર મળશે.
સર, ઓડિટમાં ગેરરીતિ થઈ છે કે કમમાં મૂકી દેવામાં આવે છે, સક્ષમ ઉમેદવારો છે લડી ના શકે પણ વોટ આપી શકે, તો એ બાબતે આપનું શું કહેવું છે?
એ પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, મેં તમને કીધું કે એ અમારા ત્યાંથી નથી થતું. એ અમારું જે સુપરવિઝન થાય છે એ ફક્ત અંદર મંડળીઓનું બેસિક જે ઓપરેશન બરાબર ચાલે છે કે નથી. પણ આ બધું જે એની યાદી બને છે ડ ક ની, એ બધી જે યાદી ત્યાંથી આવે છે એ સરકારના નીતિ નિયમ હેઠળ થાય છે. એમાં કોઈ એ જે ઓડિટ કરે છે એમના પ્રમાણે થાય છે.
સાહેબ, અમૂલમાંથી ઘી ચોરીની ઘટના પર પશુપાલકો બોલી રહ્યા છે, તો એ બાબતે
એટલે એમાં ઘીના અંદર એક પ્રકરણ બન્યો તો ચોક્કસપણે અમે બોર્ડમાં ચર્ચા કરી અને કેમેરામાંથી અમે જ પકડ્યું છે, એવું કોઈએ બહારથી નથી પકડ્યું. અમારી સિસ્ટમ એટલા અલર્ટ છે, ડિજિટલ.
શું ઘટના શું હતી સાહેબ?
એ જે બી પ્રશ્ન હતો એનો અમે આમ નિરાકરણ કરી દીધો બોર્ડમાં.
પણ સાહેબ, અમને ખાલી જણાવો તો ખરા.
પણ એક વસ્તુ તમે સમજો કે એ અમારું ઇન્ટરનલ મેટર છે, અમે ચોક્કસપણે એના પર કામ અમૂલ જે સંસ્થામાં સાહેબ ચોરી અમે પકડી છે સિસ્ટમમાં જઈને અંદર કેમ.
પણ સાહેબ, અમૂલ જેવી સંસ્થાની અંદરથી ઘી ચોરી થતું હોય ને અમૂલ
તો સાહેબ, આ બાબતે પોલીસ ફરિયાદ કે એવું કેમ ના થઈ?
મારી વાત તો સાંભળો. અરે ભાઈ, હજુ તો અરે કોઈ બી વસ્તુનો પ્રોબ્લેમ મળ્યો કેમેરાથી અમે જ પકડી સિસ્ટમના અંદર. અને સિસ્ટમ જો એક વસ્તુ સમજો, ચોરી તો પકડી સિસ્ટમના અંદર જઈને કેમેરાના અંદર અમારે 24 કલાક કંટ્રોલ રૂમ ચાલે છે, આપ જોઈ શકો છો. અને એ કંટ્રોલ રૂમના અંદર સસ્પિશિયસ એક્ટિવિટી જ પકડીએ છીએ અમે એના અંદર.
સર, કેટલા કેટલા ઘીની ચોરી થઈ છે?
અને નહીં, બિલકુલ બી એવું કઈ નથી, અને પકડાઈ જ ગયું છે એના અંદર ટ્રાય કરતા હતા.
પણ કેટલું ઘી પકડાયું, કેટલું ચોરી થઈ, કેટલું?
કેટલું છે સાહેબ? ખાલી કોઈ વસ્તુ નથી, પ્લીઝ.
તમે જ કહો છો કે ચોરી થઈ છે, તો કેમ તમે આંકડો નથી બતાવતા?
અરે ચોરી થઈ નથી. અરે 10 કિલો ઘી એમને લેવાની કોશિશ કરી હતી, એ અમે કેમેરામાં પકડી લીધું છે અને એમાં કોઈને નહીં, બોર્ડે એના પર અમે બોર્ડે સ્ટ્રિક્ટ એક્શન લેવાનું કીધું છે, ઓલરેડી એક્શન લેવાઈ ગયા છે અને બીજું અંદર ઊંડાણે તપાસ ચાલુ છે અને સિસ્ટમ
હા, ઓકે.
સાહેબ, હજારો કિલો ઘીની વાત છે.
અંદર નહીં, બિલકુલ નહીં, ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે, એમાં કોઈ પ્રશ્ન નથી, બિલકુલ બી નથી.
અમૂલમાં ભ્રષ્ટાચાર થાય છે કે નહીં થતો સાહેબ?
બિલકુલ નહીં થતું. તો જ આજે વિશ્વના અંદર હાઈએસ્ટ પ્રાઇસ અગર કોઈ સંસ્થા આપતી, વિશ્વમાં કહું છું, વિશ્વમાં હાઈએસ્ટ પ્રાઇસ આપતી સંસ્થા અમૂલ ડેરી છે. ડિજિટલ ટેકનોલોજીમાં અમૂલ ડેરી છે, કોર્ટેક્સ એક્સિમમાં અમૂલ ડેરી છે, એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટમાં અમૂલ ડેરી છે, ડિજિટલ બેલ્ટમાં અમૂલ ડેરી છે, હોમિયોપેથી મેડિસિનમાં અમૂલ ડેરી છે, ઈએમઆર ના અંદર અમૂલ ડેરી છે. સૌથી વધારે જે પ્લાન્ટ બન્યા છે, ટેકનોલોજીકલ પ્લાન્ટ બન્યા છે, પૂના અંદર પ્લાન્ટ બન્યું છે, ચિત્તૂરમાં પ્લાન્ટ બન્યું છે. આપણે ટેકનોલોજી એડવાન્સ પ્લાન્ટ બનાવ્યા છે અને તાત્કાલિક ચિત્તૂરની કેપેસિટી બી આપણે પૂરી કેપેસિટી યુટિલાઇઝેશન સુધી પહોંચી ગયા છે. એટલે કહેવાનો અર્થ છે કે જે પ્રમાણે ગ્રોથ થઈ રહ્યું છે, 2018ની વાત કરીએ તો 18ના અંદર આપણું 6,250 કરોડ ટર્નઓવર હતું. આ વર્ષે અમે લગભગ 14,000 ઉપર ગયું. આ વર્ષે એટલે 25-26માં 15,500.
200 કરોડ ઉપરનું ટર્નઓવર અમૂલ ડેરીનું થશે. તો સંસ્થા જ્યારે ગ્રો થઈ, પશુપાલકને હાઈએસ્ટ ભાવ આપણે સિસ્ટમના અંદર આપ્યા છે. આ બધી ફેસિલિટીઝ આપણે જે ક્રિએટ કરી છે, સભાસદોના હિતમાં કરી છે અને આના લીધે જ આપણે આટલું બધું સારું આપી શક્યા છે.
સાહેબ, આ લોકો જે બધા બહાર આવ્યા છે, ખોટા છે બધા?
સાહેબ,
આ લોકો જે બહાર બધા આવ્યા છે, ખોટા છે બધા?
અમિત શાહ આવી રહ્યા છે, આવનારા દિવસોમાં તડામાર તૈયારીઓ થઈ રહી છે અને એની વચ્ચે આંદોલન, તમે કઈ રીતના જુઓ છો?
બીજો એક વસ્તુ સમજો, અમિત શાહ સાહેબનો કાર્યક્રમ સહકારિતાનો કાર્યક્રમ એનડીડીબી અને ફેડરેશન થઈને કરી રહી છે. અમૂલ ડેરીના પ્રાંગણમાં થઈ રહેવાનું છે આ કાર્યક્રમ અને આ વસ્તુ આજે આપણા ધ્યાન પર એમને આપી છે, તો એના પર ચોક્કસપણે કલેક્ટરને જે કાગળ લખ્યો છે, આ એમને કાગળ કલેક્ટરને જ કાગળ લખેલો છે, એટલે કલેક્ટરનો જે કાગળ લખ્યો છે કોપી અમને માર્ક કરી છે. ચોક્કસપણે આના પર આગળની કાર્યવાહી થશે.
સાહેબ, આ લોકો જે બહાર આવ્યા છે એ લોકો.
Thank you.